સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 3 સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ પરિવર્તિની એકાદશી ઉપવાસ છે. આ એકાદશી જલઝીલણી એકાદશી અને વામન એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. ભગવાન શા માટે સૂવે છે? ભગવાન આ એકાદશીને દિવસે કેમ પડખું ફેરવે છે? ભગવાને બલિ નામના અસુરને શા માટે બાંધ્યો? એ બધી વાતો આપણે આ વિડીયોમાં સાંભળીએ. એકાદશીના દિવસે ભક્તો ઘણા બધા ઉપાયો અજમાવી ભગવાનને પ્રસન્ન કરતા હોય છે. ત્યારે આપણા મનમાં એમ થાય કે આપણે આ જલઝીલણી એકાદશીના દિવસે શું ઉપાય કરીએ તો ભગવાન પ્રસન્ન થાય અને આપણને સુખ સમૃદ્ધિ મળે. તો આ વિડીયોમાં હું દરેક ભક્તોના રાશિ પ્રમાણે ઉપાય કહીશ, જેથી જાતકને ઈચ્છિત પરિણામ મળે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. આ વર્ષે પરિવર્તિની એકાદશીનું વ્રત 3 સપ્ટેમ્બરના રોજ રાખવામાં આવશે. આ દિવસે રવિયોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. આ સાથે બીજા ઘણા શુભ સંયોગો પણ બની રહ્યા છે. ચાલો જાણીએ પૂજાની તારીખ અને શુભ સમય. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે એકાદશી તિથિ 3 સપ્ટેમ્બરના રોજ સવારે 4:54 વાગે શરૂ થઈ રહી છે. તે 4 સપ્ટેમ્બરના રોજ સવારે 4:22 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 3 સપ્ટેમ્બરના રોજ પરિવર્તિની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ દિવસે પૂજા માટેનો શુભ સમય સવારે 7:35થી 9:10 સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે શ્રી હરિની પૂજા કરી શકો છો. પરિવર્તિની એકાદશીનું પારણું 4 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:36થી 4:07 વાગ્યા સુધીમાં કરવાનું રહેશે. હવે વાત કરીએ એકાદશીના મુહૂર્તની, તો બ્રહ્મ મુહૂર્ત સવારે 4:30થી 5:15 સુધી છે. રવિયોગ સવારે 6 વાગ્યાથી રાત્રે 11:08 વાગ્યા સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2:27થી 3:18 વાગ્યા સુધી રહેશે. અમૃતકાલ સાંજે 6:05થી 7:46 સુધી રહેશે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તેના કયા દેવ છે ને તે કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મોટા પુણ્યવાળી, સ્વર્ગને દેનારી, મોક્ષ આપનારી તથા સર્વ પાપોને હરનારી ઉત્તમ એવી વામન નામની એકાદશી કહું છું, તે સાંભળો.
હે યુધિષ્ઠિર રાજા, આ વામન એકાદશીને vaman jayanti પણ કહે છે અને આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. હે યુધિષ્ઠિર રાજા, ઉત્તમ એવી આ જયંતી એકાદશીનું વ્રત પાપીઓના પાપને સમાવનારું છે. આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. હે યુધિષ્ઠિર રાજા, આ કારણથી પોતાની સદગતિ ઈચ્છનારાઓએ અને મારી વિશે તત્પર એવા મારા ભક્ત વૈષ્ણવોએ આ એકાદશી કરવી. ભાદરવા મહિનાને વિશે જેઓએ વામન પૂજા કરી તેઓને ત્રણ જગત ત્રણ લોકની પૂજા કરી એમાં કંઈ પણ સંદેહ નથી. અને તે રીતે પૂજન કરનારાઓની વિષ્ણુની સમીપમાં જાય છે, અર્થાત વિષ્ણુના ધામમાં જાય છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે vaman jayanti એકાદશીને દિવસે જે મનુષ્યે કમળ વડે કરીને પદ્મ સરખા નેત્રવાળા વામન ભગવાનને પૂજ્યા છે તે મનુષ્ય સઘળું જગત અને પ્રાચીન એવા ત્રણેય દેવો પૂજ્યા છે. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ વામન ભગવાનનો દિવસ અર્થાત આ જયંતી એકાદશીનો દિવસ અવશ્ય કરવો. આ જયંતી એકાદશી કરનારને પછી ત્રણ લોકની અંદર કશું પણ કરવાનું રહેતું નથી. વળી આ એકાદશીને દિવસે સૂતેલા ભગવાન પડખું ફેરવે છે, તેથી સઘળા લોકો આ એકાદશીને પરિવર્તિની પણ કહે છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, આ બાબતમાં મને એક મોટો સંશય ઉત્પન્ન થયો છે, તે પ્રશ્ન સાંભળીને તેનો ખુલાસો કરો. હે દેવોના ઈશ્વર, તમે શા માટે સુવો છો અને શા માટે પડખું ફેરવો છો? હે દેવોના ઈશ, હે પ્રભુ, તમે શા સારું બલિ નામના અસુરને બાંધ્યો એ મારા સર્વ સંશયને તમે હરો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પાપને હરનારી આ એકાદશીની ઉત્તમ કથા હું કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પૂર્વે ત્રેતાયુગને વિશે બલિ નામે એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો. વળી તે નિત્ય મારી પૂજા કરીને જુદી જુદી રીતના જપો અને સૂક્તોથી મારું ભજન કરતો હતો. તે બલિ નિરંતર બ્રાહ્મણોની પૂજા કરનારો ને અંતઃકરણથી યજ્ઞના કર્મ કરનારો હતો. પરંતુ ઇન્દ્રનો દ્વેષ રાખતો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. એ રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી સઘળા દેવો એકઠા થઈને વિચાર કરવા લાગ્યા કે હવે આપણે સઘળાઓએ ભેગા મળીને સમર્થ એવા વિષ્ણુ ભગવાનની પાસે વિજ્ઞાપના કરવા જવું. એમ નિશ્ચય કરીને સર્વ દેવતાઓ તથા ઋષિઓની સાથે ઇન્દ્ર પ્રભુ એવા વિષ્ણુ ભગવાનની પાસે ગયા. ત્યાં ઇન્દ્ર મસ્તકથી પૃથ્વી પર પ્રણામ કરી બૃહસ્પતિને દેવતાઓની સાથે સૂક્તોથી સ્તુતિ કરીને બહુ પ્રકારે મારી શ્રી કૃષ્ણની પૂજા કરી.
એટલે વામન રૂપે મેં પાંચમો અવતાર ધારણ કર્યો, અર્થાત કશ્યપ ઋષિને ત્યાં અદિતિને પેટે વામન રૂપે અવતરીને બાળક એવા મેં વામને તે બલિને જીત્યો. તેમ તે બલિ પણ પોતાના સત્યને વળગી રહ્યો. તે વખતે મેં બ્રહ્માંડ રૂપી અતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને તે બલિ રાજાનું સઘળું ધન હરી લઈ ઇન્દ્રને આપીને પછી તે બલિ રાજાને પાતાળનું રાજ આપ્યું. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે દેવોના ઈશ, તમે વામન રૂપ ધરીને તે અસુરને કેવી રીતે જીત્યો? એ સર્વ બિના તમારો ભક્ત એવો છે હું, તેને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મેં વામનજીનું નાનું રૂપ ધારણ કરીને પછી તે બલિ રાજાની પ્રાર્થના કરી કે હે બલિ રાજા, 3 પગલા જેટલી જ પૃથ્વી મને આપો, તેથી તમે 3 લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો, એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે તે બલિ રાજાએ 3 પગલા પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો. જેવો બલિ રાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનનો દેહ અતિ વધ્યો. તે વામને ભૂરલોકમાં પગ કર્યા, ભુવરલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહરલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું, તપલોકમાં કંઠ કર્યો, સત્યલોકમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ચંદ્ર, સૂર્યાદિ ગ્રહો, સર્વે યોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજા અન્ય દેવી દેવતાઓ પણ વેદથી થયેલા જુદા જુદા સૂક્તો વડે મને વખાણવા લાગ્યા. તે વખતે મેં બલિ રાજાનો હાથ પકડીને વચન કહ્યું કે હે પાપથી રહિત બલિ રાજા, મેં મારા એક પગલાથી તો પૃથ્વી ભરી લીધી ને બીજા પગલાથી સ્વર્ગ ભરી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકું તેની જગા બતાવો. આ રીતે મેં બલિ રાજાને કહ્યું એટલે તે બલિ રાજાએ તરત પોતાનું માથું ધર્યું. એટલે હે યુધિષ્ઠિર રાજા, મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને મારી પૂજા કરનારા તે બલિદાનવને રસાતળ પાતાળમાં ખેંચી ઘાલ્યો. તો પણ તે બલિ રાજાને વિનયથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું કે હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અથવા પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે ને પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનના પુત્ર એવા તે રાજાને આપ્યું. એ ઉપરથી મારી એક મૂર્તિ ચોમાસાને ચારે મહિના સુધી બલિરાજાનો આશ્રય કરીને બલિના દ્વારમાં ઊભી રહે છે.
હે યુધિષ્ઠિર રાજા, મારી બીજી મૂર્તિ સમુદ્રમાં ઉત્તમ એક ક્ષીર સમુદ્રને વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું આખ્યાન મેં તને કહ્યું. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, પાપોને હરનારી પવિત્ર અને મોટા પુણ્યવાળી એવી આ પરિવર્તિની એકાદશી પ્રયત્નથી કરવી. આ પરિવર્તિની એકાદશીને દિવસે ત્રણ લોકના પિતામહ એવા બ્રહ્માદેવને પૂજીને રૂપાની તથા ચોખાની સાથે દહીંનું દાન દેવું. પરિવર્તિની એકાદશીને દિવસે રાત્રિના જાગરણ કરવાથી માણસ મુક્તિ પામે છે. હે યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય સર્વ પાપોને હરનારું, ભોગને દેનારું, મોક્ષને આપનારું ને સુંદર એવું આ પરિવર્તિની એકાદશીનું વ્રત જે કરે છે તે દેવના લોકને પામીને ચંદ્રમાના જેવો શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી એવી આ ઉત્તમ કથાને સાંભળે છે તે મનુષ્ય 1000 અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. ભગવાન સ્વામિનારાયણે આ વામન એકાદશીને દિવસે શું કરવાની આજ્ઞા કરેલી છે એ સાંભળીએ. હે પુત્રો, ભાદરવા માસની સુધી બારસના દિવસે શ્રવણ નક્ષત્રમાં બુધવારે મધ્યાહન સમયે કશ્યપ મુનિ અને પત્ની અદિતિ થકી વામન ભગવાનનો પ્રાદુર્ભાવ થયો. વામન મહોત્સવમાં બારસ મધ્યાહન પર્યંત વ્યાપ્તિ હોય તો તે ગ્રહણ કરવી, તેમાં પણ તે બારસ શ્રવણ નક્ષત્રથી યુક્ત હોય તો અતિશય શ્રેષ્ઠ છે. મધ્યાહન પહેલા એકાદશી હોય અને મધ્યાહન સમયે દ્વાદશી પ્રવર્તતી હોય ત્યારે વિષ્ણુ શૃંખલ નામનો યોગ પ્રાપ્ત થતા વ્રત કરનારા મનુષ્યને આ યોગ વિષ્ણુના સાયુજ્યને પ્રાપ્ત કરાવનારો અર્થાત મુક્તિ આપનારો કહ્યો છે. શ્રી કૃષ્ણ ભગવાનને સુંદર પીતાંબર ધારણ કરાવવું, અન્ય વસ્ત્ર આભૂષણ પૂર્વની જેમ જ ધારણ કરાવવા. જો વાસુદેવ ભગવાનની ચલ પ્રતિમા પોતાની પાસે હોય તો તે મૂર્તિમાં વામનજીનું પૂજન કરવું. જો ચલ પ્રતિમા ન હોય તો બે ભુજાવાળી તેમજ હાથમાં છત્ર, દંડ, કમંડળ ધારણ કરાવેલી સુવર્ણની બાલ સ્વરૂપ વામનજીની મૂર્તિ તૈયાર કરાવવી. મંડપમાં સર્વતો ભદ્ર મંડળની રચના કરાવવી. મધ્યાહન સમયે વામનજીનું પંચામૃત આદિ ઉપચાર દ્રવ્યોથી ભક્તિભાવપૂર્વક પૂજન કરવું. અદિતિ, કશ્યપ, ગંધર્વ તેમજ પોતાના પત્નીય સહિત દેવરાજ ઇન્દ્ર વગેરે પ્રધાન દેવતાઓ તથા અંગ દેવતાઓની પણ પૂજા કરવી. બહુ ઘી, સાકરયુક્ત ચૂરમાના લાડુનું નૈવેદ્ય ધરાવવું અને વામન ભગવાનના અવતાર ચરિત્રોનું ગાન કરવું.
આ ઉત્સવમાં ભગવાનની પૂજામાં આટલો જ વિશેષ જાણવો. આવી આજ્ઞા શ્રી હરિએ સત્સંગ જીવન ગ્રંથના ચોથા પ્રકરણના 56મા અધ્યાયમાં કરેલી છે. હિન્દુ ધર્મમાં પરિવર્તિની એકાદશી વ્રતનું ઘણું મહત્વ છે. આ દિવસે કેટલાક નિશ્ચિત ઉપાયોનું પાલન કરવાથી સાધક દરેક કાર્યમાં સફળતા મેળવી શકે છે. પરિવર્તિની એકાદશીને દિવસે તમારી રાશિ અનુસાર ઉપાય કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. મેષ. આ દિવસે મેષ રાશિના લોકોએ ભગવાન વિષ્ણુને તેમના પ્રિય પીળા ફૂલો અર્પણ કરવા જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. વૃષભ. વૃષભ રાશિના લોકોએ પરિવર્તિની એકાદશીને દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ સમય દરમિયાન તમે તમારા પોતાના હાથે ખીર બનાવી શકો છો અને જરૂરિયાતમંદોને આપી શકો છો. ઓમ નમો નારાયણાય નમઃ મંત્રનો જાપ પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુને પરિવર્તિની એકાદશી પર લીલા રંગના ફળો અને શાકભાજીનું દાન કરવું જોઈએ અથવા મંદિરમાં મૂકવા જોઈએ. સાથે જ ઓમ શ્રી હરિયે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોએ ભગવાન વિષ્ણુનો કાચા દૂધ અને ગંગાજળથી અભિષેક કરવો જોઈએ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ પરિવર્તિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. ગોળનો ભોગ પણ અર્પણ કરવો જોઈએ. આ દિવસે ઓમ શ્રી લક્ષ્મી નૃસિંહાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કન્યા. કન્યા રાશિના લોકોએ આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. નોકરીમાં ઈચ્છિત પરિણામ મેળવવા માટે ઓમ નમો ભગવતે વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના લોકોએ આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. લગ્ન જીવનમાં ખુશી માટે મંત્ર ઓમ નમો નારાયણાય નમઃનો જાપ કરો. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોએ પરિવર્તિની એકાદશીને દિવસે જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. આ દિવસે લાલ રંગની વસ્તુઓનું દાન કરવું વૃશ્ચિક રાશિના લોકો માટે શુભ રહે છે. આ ઉપરાંત ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. ધનુ. ધનુ રાશિના લોકોએ ભગવાન વિષ્ણુનો કેસરના દૂધથી અભિષેક કરવો જોઈએ. ગરીબોને દાન કરવું જોઈએ. આમ કરવાથી આર્થિક સંકટ દૂર થશે. ઓમ હ્રીમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિના લોકોએ પરિવર્તિની એકાદશી પર જરૂરિયાતમંદોને ભોજન કરાવવું જોઈએ. આ દિવસે કેળા, હળદર, ચણાની દાળ જેવી પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રી વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કુંભ. કુંભ રાશિના લોકોએ કપડાનું દાન કરવું જોઈએ. તુલસી માતાની પૂજા કરવી જોઈએ. આર્થિક સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે આ દિવસે મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ.
મીન રાશિ. મીન રાશિના લોકોએ પરિવર્તિની એકાદશીને દિવસે પીળા કપડાનું દાન કરવું જોઈએ. પીળી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. આ દિવસે ઓમ નમો ભગવતે વામનાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. એ સાથે જય શ્રી કૃષ્ણ. આપને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.